નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અંધશ્રદ્ધા રાખવાથી 14,40,000ના દાગીના ધૂતારાઓ લઈ ગયા. સાધુના વેશમાં આવી ધૂતારાઓ દાગીના શુદ્ધ કરવાને બહાને મહિલાને છેતરી ગયા. gandhidham શહેરમાં ધાર્મિક વિધિના નામે મહિલા પાસેથી રૂપિયા 14,40,000ના સોનાના આભૂષણો ઓળવી લેવાયા હતા. આ પ્રકરણમાં પોલીસે 3 આરોપીની ધરપકડ કરી ગુનાનો ભેદ ઉકેલ્યો હતો. શહેરમાં વોર્ડ નંબર 7D વિસ્તારમાં રહી બીએસ એન્ટરપ્રાઇઝ નામનું ટિમ્બર ચલાવનારા દિનેશકુમાર ભાણજી પટેલે અજાણ્યા આરોપી વિરુદ્ધ ગુનો નોંધાવ્યો હતો. પોલીસે જણાવ્યું હતું કે ફરિયાદીના પત્ની ગીતાબેનને આરોપીએ ધાર્મિક વાતો કરી ખોટા સમયે સોનું આવી ગયું હોવાનું તેની વિધિ કરવાની વાત કરી હતી. તેમજ સોનાની શુદ્ધિકરણ માટે ધાર્મિક વિધિના બહાને દૂતારાએ 36 તોલા સોનાના દાગીના સેરવી લીધા હતા. આ પ્રકરણમાં પોલીસે સાધુ બનનારા આરોપી તુફાનનાથ ઉર્ફે શૈતાનનાથ મિરકાનાથ વાદી, દાદાગુરુ બનનાર આરોપી ઝુલાનાથ રૂમાલનાથ વાદી તથા દેવનાથ પોપટનાથ વાદીની ધરપકડ કરી હતી. તહોમતદારો પાસેથી સોનાના હાર નંગ 3, વજન 168.960 ગ્રામ, સોનાની બંગડી નંગ 4, વજન 109.520 ગ્રામ, 4 સોનાની વીંટી વજન 25.260 ગ્રામ, સોનાની 5 ચેન વજન 76.830 ગ્રામ, સોનાના 2 બ્રેસલેટ તથા 1 પોચી વજન 56.100 ગ્રામ, 100 ગ્રામ સોનાનું બિસ્કીટ, કુલ રૂપિયા 21,46,680 તથા 3 મોબાઈલ ફોન કિંમત રૂપિયા 15,000, મોટરસાયકલ કિંમત રૂપિયા 15,000, સાધુના ઉપયોગમાં લેવાતું ધાતુનું કમંડળ સહિતની સામગ્રી સાથે કુલ રૂપિયા 21,76,680નો મુદ્દામાલ કબજે લેવાયો હતો. આરોપીઓએ સાધુનો વેશ ધારણ કરી હાથમાં કમંડળ લઈને શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ફરતા હતા. ઘરમાં એકલી રહેતી મહિલાઓ સાથે ધાર્મિક વાતો કરી વિશ્વાસમાં લઈને તેમને નડતર હોવાનું કહી ઘરના આભૂષણને શુદ્ધિકરણના બહાને લઈ જતા હતા તેવું પોલીસે ઉમેર્યું હતું. દર્શક મિત્રો, આજે તારીખ 20 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.